હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બહાર મળે તેવી વેજ ફ્રેન્કી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો વેજ ફ્રેન્કી બનાવવા માટે આપણે અહીંયા એક વાટકી મેદાનો લોટ લીધો છે અને એક વાટકી આપણે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો બંને લોટ આપણે અહીંયા એક વાસણમાં લઈ લઈશું. તો બંને લોટને મેં સૌથી પહેલાં ચાળીને જ લીધેલા છે, તમારે પણ લોટને ચાળીને જ લેવાના છે. તો હવે આપણે બંને લોટ ભેગા કરી અને આપણે લોટ બાંધી લઈશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો તમારે અહીંયા મેદાનો લોટ એકલો લઈને તમારે ફ્રેન્કી બનાવવી હોય તો તમે એ રીતે બનાવી શકો છો અને તમારે ઘઉંનો લોટ એકલો લેવો હોય તો તમે એ રીતે પણ તમે ફ્રેન્કી બનાવી શકો છો. તો અહીંયા મેં બંને અડધા અડધા લોટ લીધા છે. તો તમારે આ રીતે કરવું હોય તો તમે આ રીતે પણ કરી શકો છો. જો તમે આ રીતે મિક્સ કરીને બનાવશો તો તમારે ફ્રેન્કીનું જે ઉપરનું જે પડ છે એ તમારું એકદમ સરસ બહાર જેવું પોચું બનશે. તો હવે આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી લઈશું. તો આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરી અને આપણે અહીંયા એક સરસ લોટ બાંધી લીધો છે. તો આ રીતનો તમારે અહીંયા લોટ બાંધી લેવાનો છે, ના વધારે ઢીલો કે ના વધારે પડતો કડક. તો આ રીતનો મીડિયમ આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે. તો હવે આપણે લોટને ઢાંકીને સાઈડ પર રવા દઈશું, ત્યાં સુધી આપણે ફ્રેન્કીનો મસાલો બનાવી લઈશું. તો ફ્રેન્કીનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક બાઉલ લીધો છે. બાઉલની અંદર આપણે અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું, અડધી ચમચી ધાણા પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 2 ચપટી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 2 ચપટી મરી પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અને આપણે 2થી 3 ચપટી જેટલું મીઠું નાખીશું. તો બધું જ આપણે મિક્સ કરી લઈશું અને આ રીતે તમારે અહીંયા ઘરે જ આપણે ફ્રેન્કી મસાલો તૈયાર કરી શકો છો. તો તમે આ રીતે તમારે બહારથી ના લાવવો હોય, ઘરે મારી આ રીતથી તમે મસાલો બનાવી શકો છો. તો ફ્રેન્કીનો જે મસાલો બહાર મળે છે એ આ રીતનો જ મસાલો આવે છે. તો આ રીતનો તમારે ઘરે મસાલો બનાવી લેવાનો છે. તો આપણે અહીંયા મસાલાને સરસ બધું મિક્સ કરી લીધું છે. તો ફ્રેન્કીનો મસાલો આપણો બનીને તૈયાર છે. તો હવે આપણે ફ્રેન્કીની અંદર મૂકવા માટે આલુ ટિક્કી બનાવીશું. તો આલુ ટિક્કી બનાવવા માટે આપણે અહીંયા મેં 4થી 5 નંગ બટાકાને બાફીને હાથેથી અહીંયા મસળી લીધેલા છે. તો તમારે આ રીતે બટાકાને મસળીને લઈ લેવાના છે અને તમારે મેશ કરવા હોય તો તમે મેશ પણ કરી શકો છો. તો હવે આપણે આલુ ટિક્કી બનાવવા માટે આપણે અહીંયા એક પેન મૂક્યું છે. તો પેનને આપણે ગરમ થવા દઈશું. પેન ગરમ થાય એટલે આપણે એમાં 3 મોટી ચમચી તેલ નાખીશું. તો પેન આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા 3 ચમચી તેલ નાખીશું. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તો તેલ અહીંયા આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા આદુ, મરચાં અને લસણને આ રીતે આપણે અહીંયા ઝીણા કટ કરી લીધા છે. તો આપણે અહીંયા બધું સરખા ભાગે લીધું છે. તો હવે આપણે એ તેલમાં સાતડી લઈશું. તો બધું જ આપણે સારી રીતે સાતડી લઈશું. તો મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો આપણે અહીંયા આદુ, લસણ, મરચાં સરસ અહીંયા સતડાઈ ગયું છે. તો હવે આપણે અહીંયા જે મસળેલા બટાકા છે એ આપણે અહીંયા ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું.
તો બધું જ આપણે અહીંયા સરસ મિક્સ કરી લીધું છે બટાકાને બધું. તો હવે આપણે અહીંયા જે ફ્રેન્કીનો મસાલો બનાવ્યો છે એ 2 ચમચી આપણે ફ્રેન્કી મસાલો નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. અહીંયા ફ્રેન્કી મસાલો ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા થોડા ધાણા નાખી દઈશું અને બધું સારી રીતે ફરીથી મિક્સ કરી લઈશું. તો બધું જ મિક્સ કરીને આપણે ગેસ બંધ કરી લઈશું. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એને ઠંડુ થવા દઈશું. જો તમારે અહીંયા ડુંગળીનો ઉપયોગ કરવો હોય તો તમે અહીંયા ડુંગળીને સાતડીને લઈ શકો છો, પણ મેં અહીંયા ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. તો હવે આપણે બધું જ ઠંડુ થવા દઈશું અને ઠંડુ થાય ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. તો હવે આપણે ફ્રેન્કીની અંદર લગાવવા માટે ગ્રીન ચટણી બનાવી લઈશું. તો ગ્રીન ચટણી આપણે અહીંયા ધાણા અને ફુદીનાની બનાવવાના છે. તો સૌથી પહેલાં અહીંયા ડાળી સાથે આપણે અહીંયા ધાણા લીધા છે. તો મિક્સર જારમાં આપણે ધાણા પહેલાં લઈ લઈશું. ત્યારબાદ આપણે અહીંયા થોડા ફુદીનાના પાન લીધા છે એ લઈ લઈશું. અને અહીંયા આપણે તીખાસ માટે મેં અહીંયા 2 લીલા મરચાં લીધા છે, એ આપણે મિક્સર જારમાં લઈ લઈશું. અને 1 ઇંચ આપણે અહીંયા આદુનો ટુકડો લીધો છે અને આપણે અહીંયા 2 ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી આપણે જીરું નાખીશું. તો ચટણીનો કલર જાળવી રાખવા માટે આપણે અહીંયા 4 ટુકડા બરફના લઈશું, એ આપણે બરફના ટુકડા નાખીશું. તો તમે બરફના ટુકડા ઉમેરવાથી તમારી ચટણી લાંબા સમય સુધી એવીને એવો જ કલર રહેશે અને તમારે અહીંયા સ્ટોર કરવી હોય તો તમે સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે આ બધું જ પીસી લઈશું. તો આપણે અહીંયા ધાણા ફુદીનાને બધું સરસ પીસી લીધું છે. તમે જોઈ શકો છો આપણી ગ્રીન ચટણી બનીને તૈયાર છે. તો હવે આપણે ચટણીને બાઉલમાં કાઢી લઈશું. તો આ ગ્રીન ચટણીનો ઉપયોગ આપણે ફ્રેન્કીની અંદર લગાવવા માટે કરીશું. તો હવે આપણે ફ્રેન્કીની રોટલી બનાવી લઈશું. આપણે જે લોટ બાંધેલો છે એ આપણે લઈ લઈશું અને આપણે એમાંથી લુવા કરી લઈશું. આપણે જે રીતની રોટલી બનાવતા હોય એ રીતે આપણે અહીંયા લુવા કરી લેવાના છે. તો આ રીતે આપણે અહીંયા લુવો કરીને લઈ લેવાનો છે. જે આપણે રોટલી બનાવતા હોય એ રીતનો અહીંયા થોડો મોટો જ આપણે લુવો રાખવાનો છે. તો આપણે અહીંયા લુવા કરી લીધા છે. તો હવે આપણે એમાંથી રોટલી બનાવી લઈશું. તો આપણે એક લુવો લઈ અને વટામણવાળો કરી લઈશું આ રીતે. તો આપણે મેં અહીંયા ઘઉંનો જ લોટ લીધો છે વટામણ માટે. તમારે અહીંયા મેંદાનો લેવો હોય તો તમે મેંદાનો લોટ પણ લઈ શકો છો. તો હવે આપણે એમાંથી એક પતલી રોટલી બનાવી લઈશું. તો આ રીતની આપણે અહીંયા પતલી રોટલી વણી લેવાની છે. તો હવે આપણે બીજી રોટલી પણ વણી લઈશું. તો આપણે અહીંયા બીજી રોટલી પણ વણી લીધી છે. તો હવે આપણે એને અધકચરી શેકી લઈશું. તો રોટલી શેકવા માટે આપણે અહીંયા તવો ગરમ કરી લીધો છે. તો હવે આપણે એની પર રોટલી શેકી લઈશું. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે રોટલી શેકતી વખતે કે તમારે અહીંયા પૂરેપૂરી રોટલી શેકવાની નથી, તમારે અહીંયા અધકચરી રોટલી શેકવાની છે.
થોડી શેકાય એટલે તમારે બીજી રોટલી પણ શેકી લેવાની છે એ રીતે. તો આપણે આ રીતે અધકચરી રોટલી શેકી લેવાની છે. તો આ રીતે આપણે અહીંયા રોટલી શેકાઈ ગઈ છે. તો તમારે આ રીતે બધી જ રોટલીને અધકચરી શેકી લેવાની છે. અહીંયા અધકચરી રોટલી શેકી લીધી છે. તો હવે આપણે અહીંયા આલુ ટિક્કીનો જે મસાલો બનાવ્યો છે એ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એમાંથી રોલ વાળી અને આપણે આલુ ટિક્કી બનાવી અને શેકી લઈશું. તો આ રીતની આપણે ટિક્કી વાળી લઈશું. તો ટિક્કી આપણે અહીંયા વાળી લીધી છે. તો હવે આપણે અહીંયા તવો ગરમ કરવા મૂકી દીધો છે અને આપણે તવો પણ સરસ ગરમ થઈ ગયો છે. તો એમાં થોડું તેલ નાખીને આપણે ટિક્કીને શેકી લઈશું. ટિક્કી થોડી શેકાય એટલે આપણે એને પલટાવીશું. આ રીતે તમારે ફ્રેન્કીની અંદર મૂકવા માટે ટિક્કી બનાવી અને આ રીતે તવા ઉપર શેકી લેવાની છે. તો હવે આપણે ટિક્કીને પલટાવી લઈશું. તો બંને સાઈડથી આપણે ટિક્કીને આ રીતે શેકી લઈશું. તો આપણી બંને બાજુ આપણે ટિક્કી સરસ શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એક સરખો જ કલર આવ્યો છે. તો આ રીતે તમારે ટિક્કીને શેકી લેવાની છે. તો હવે આપણે બધી જ ટિક્કી કાઢી લઈશું. આ જ રીતે આપણે બધી જ ટિક્કીને શેકી લઈશું. તો હવે આપણે જે રોટલી અધકચરી શેકી હતી એ આપણે અહીંયા બટર તવા ઉપર ગરમ થવા દઈશું ને ગરમ થાય એટલે આપણે એમાં શેકી લઈશું. તમારી પાસે બટર ના હોય તો તમે અહીંયા તેલમાં પણ રોટલીને શેકી શકો છો. તો આ રીતે આપણે જે અધકચરી રોટલી શેકી હતી એને આપણે બટર લગાવીને શેકી લઈશું. તો રોટલીને આપણે અહીંયા શેકી લીધી છે. હવે આપણે ફ્રેન્કી બનાવીશું. તો ફ્રેન્કી બનાવવા માટે આપણે અહીંયા જે ગ્રીન ચટણી બનાવી છે એ લગાવીશું. તો અડધા ભાગમાં ગ્રીન ચટણી લગાવવાની છે અને અડધા ભાગમાં તમારે ટામેટો સોસ લગાવવાનો છે. તો આપણે અહીંયા અડધા ભાગમાં ગ્રીન ચટણી લગાવી લીધી છે. તો હવે આપણે અહીંયા અડધા ભાગમાં ટામેટો સોસ લગાવીશું. તો હવે આપણે અહીંયા ટિક્કી મૂકીશું. તો વચ્ચે આપણે અહીંયા ટિક્કી મૂકી દેવાની છે. હવે આપણે ઉપરથી લાંબુ સમારેલું કોબીજ મૂકીશું. હવે આપણે ઉપર લાંબા સમારેલા કેપ્સિકમ મૂકીશું. હવે આપણે અહીંયા લાંબી સમારેલી ડુંગળી મૂકીશું. તો અહીંયા તમે ગાજર, ટામેટા, બીટ પણ લઈ શકો છો. તો હવે આપણે ઉપરથી ફ્રેન્કીનો મસાલો નાખીશું.
ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા નાખીશું. હવે આપણે અહીંયા એક ચીઝ ક્યુબ લીધું છે, એ ઉપરથી છીણીને નાખીશું. તો ફ્રેન્કીના આપણે અહીંયા બધા જ મસાલા કરી લીધા છે. તો હવે આપણે ફ્રેન્કીના રોલ વાળી લઈશું. તો આ રીતે આપણે અહીંયા ફ્રેન્કીને વાળી લેવાની છે અને આ રીતે આપણે અહીંયા એક સળી આવે એ લગાવી લઈશું, એટલે આપણે અહીંયા ફ્રેન્કીનો જે રોલ છે એ છૂટો ના પડે. તો તમે જોઈ શકો છો, આપણી બહાર જેવી વેજ ફ્રેન્કી બનીને તૈયાર છે. તો આ રીતે આપણે બધી જ ફ્રેન્કી બનાવી લઈશું. તો ફ્રેન્કી બનીને આપણી તૈયાર છે અને આપણે અહીંયા ફ્રેન્કી સર્વ પણ કરી લીધી છે. તો આપણે અહીંયા ગ્રીન ચટણી લીધી છે અને આપણે અહીંયા ટામેટો સોસ લીધો છે. તમારે ટામેટો સોસ અને ગ્રીન ચટણી સાથે ખાવી હોય તો તમે ખાઈ શકો છો. બહાર મળે તેવી વેજ ફ્રેન્કી બનીને આપણી તૈયાર છે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. તો જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.